અને હવે વાત માવઠાનો માર, ખેડૂતો લાચાર. તો વાત રાજકોટની કે રાજકોટમાં પણ સમગ્ર જિલ્લામાં કમોસમી વરસાદની અસરના પગલે કમોસમી વરસાદ જોવા મળ્યો છે. ભારે વાવાઝોડાને કારણે ખેડૂતોને ભારે નુકસાન થતું હોય તેવા અહેવાલ મળી રહ્યા છે. રાજકોટ જિલ્લામાં ભારે વરસાદને કારણે ખેડૂતોને ઉનાળુ પાકને મોટું નુકસાન થયું છે, જેને લઈને જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના સભ્યએ જિલ્લા વિકાસ અધિકારી તેમજ કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે, જેમાં જસદણ તેમજ વિંછિયા વિસ્તારના ખેડૂતોને માવઠાથી તલ, મગ, બાજરી, અડદ અને જુવાર સહિતના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું હોવાનું જણાવ્યું છે. પશુઓ માટે રાખવામાં આવેલા ઘાસચારામાં પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે તાત્કાલિક અસરથી રાજકોટ જિલ્લામાં સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.
જ્યારે સહાય ચૂકવવાની વાત આવે ત્યારે એ એમ કહે છે કે વરસાદ ઓછો છે, અને અછતગ્રસ્ત જાહેર કરવાની વાત આવે ત્યારે એમ કહે કે વરસાદ છે એ ફૂલ છે. તો આવી બેધારી નીતિ છે, જેના કારણે મારે બીજી પણ એક વાત કરવી છે કે આજનો ખેડૂત છે એ દેવામાં દિવસે ને દિવસે ડૂબી રહ્યો છે. એંશી થી નેવું ટકા ખેડૂતોના છે સોનાના દાગીના છે એ બેંકની અંદર ધિરાણમાં પડ્યા છે. ખેડૂતો દરેક પાકની અંદર વધારેમાં વધારે ધિરાણ લઈ અને દેવામાં ડૂબી રહ્યો છે. તો આ સરકારની બેધારી નીતિ જો આવીને આવી ચાલુ રહેશે તો આવતા દિવસોમાં ખેડૂતોનો છે એ આપઘાત કરવાનો વારો આવશે.
હવે આ મગનું એક આપણે વાવેતર કરેલું છે, એમાં સિત્તેર ટકા આપણે નુકસાનીમાં છે અટાણે. ત્રણ ચાર દિવસ વરસાદ પડ્યો એમાં, તો એનું તાત્કાલિક ધોરણે થોડુંક અમને લાભ મળે એવું તમે બધા લોકો થોડુંક કરો સહાય, તો અમારે બધું ટકી જાય એમ અટાણ સુધી.
આ પંદર વીઘાના મેં તલ વાવ્યા છે, સિત્તેર ટકા નુકસાન ગઈ છે. જેમ બને એમ સરકાર પાસે વિનંતી છે મારી કે સર્વે કરીને તાત્કાલિક બધા ખેડૂતોને લાભ મળે.